દેશની જનતાનો વિશ્વાસ હજી સુધી ન્યાયતંત્રમાં અક્ષુણ્ણ છે, પણ કેટલો સમય રહે? જો ન્યાય મળવામાં વીસ વીસ વર્ષ લાગી જતા હોય તો આ વિશ્વાસ લાંબો ટાઈમ, લાંબો સમય ના ટકી શકે. અને એટલા માટે નરેન્દ્રભાઈએ ન્યાય કેન્દ્રિત સમયસર ન્યાય માટે ત્રણ નવા અપરાધિક કાનૂનોનું આ સંસદની અંદર લાવવાનું કામ કર્યું. વર્ષો પહેલા અઢારસો સાહીઠમાં બનેલો Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ, એની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ સંસદે પારિત કર્યો અને દેશભરની અદાલતો આજે એના પર કામ કરવા જઈ રહી છે. મિત્રો, તમે જ્યારે આજથી આ ન્યાય પ્રક્રિયામાં જોડાવા જઈ રહ્યા છો ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે સંપૂર્ણ આના ઇમ્પ્લિમેન્ટેશન પછી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર રજીસ્ટર થવાથી લઈ ત્રણ વર્ષના જ ટૂંકા સમયમાં સુપ્રીમ કોર્ટ સુધી ન્યાય મળી જાય એવી વ્યવસ્થા આ કાયદાઓની અંદર કરવામાં આવી છે. કેટલીય પ્રક્રિયાઓને યુક્તિસંગત બનાવી, સમય સીમા નિર્ધારિત કરી છે. નાના મોટા મામલાઓને સમરી ટ્રાયલ દ્વારા જલ્દીથી નિપટાવવાની વ્યવસ્થા કરી છે અને આરોપ પર પહેલી સુનાવણી સાહીઠ દિવસમાં કરવાની, ચાર્જશીટ રજૂ થયા પછી નેવું દિવસની અંદર જ તમામ પ્રકારની જાંચ પૂરી કરી ન્યાયની પ્રક્રિયા ચાલુ કરવાની અને સાહીઠ દિવસની અંદર સુનાવણી પછી જજમેન્ટ આપવાની. અનેક જગ્યાએ આ સમય મર્યાદાથી ન્યાયને સ્પીડી બનાવવાનું કામ કર્યું છે. એટલું જ નહીં, ટેકનોલોજીનો ઉપયોગ કરી ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ રેકોર્ડની નવી વ્યાખ્યાઓ આપણે કાયદાની અંદર સમાવેશ કર્યો. એફઆઈઆરથી લઈ, કેસ ડાયરીથી લઈ, ચાર્જશીટથી લઈ જજમેન્ટ સુધી આખી વ્યવસ્થા ડિજિટાઇઝ કરવામાં આવી. સમન અને વોરંટ હવે ડિજિટલ રીતે ઇસ્યુ થશે અને સાક્ષીઓનું રેકોર્ડિંગ પણ ડિજિટલ માધ્યમથી કરવામાં આવશે. અને સાત વર્ષથી ઉપરની સજાવાળા દરેક ગુનામાં ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની વિઝિટ કમ્પલસરી કરી. મોબ લિન્ચિંગ, દેશદ્રોહ અને કોમ્યુનિટી સર્વિસ અને આતંકવાદ, આ બધી નવી વ્યાખ્યાઓ આપણે જોડવાનું કામ કર્યું મિત્રો. અને આના માધ્યમથી આ પ્રક્રિયા આજે સમગ્ર દેશમાં લાગુ કરવાનું શરૂ થઈ ગયું છે. હવે હજી પોલીસ સ્ટેશનથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી આની અંદર એક વાક્યતા લાવતા લાવતા દોઢથી બે વર્ષ જશે, પરંતુ બે વર્ષ પછી હું તમને સૌને વિશ્વાસ આપવા માંગુ છું કે એક એફઆઈઆર દેશના કોઈ પણ ખૂણાની અંદર નોંધાશે, એનું સુપ્રીમ કોર્ટ સુધી ન્યાય આપવાની પ્રક્રિયા ત્રણ વર્ષની સમય સીમાની અંદર પૂરી થઈ જાય એ પ્રકારની ન્યાયિક પ્રક્રિયા આપણે દેશની અંદર ટૂંક સમયની અંદર જોઈ શકીશું.